તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ પાસે કોઈ અસામાજિક ઇસમો દ્વારા દારૂની બોટલ મુકાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ પાસે કોઈ અસામાજિક ઈસમો દ્વારા દારૂની બોટલ મુકાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કોઈ અસામાજિક ઈસમો દ્વારા દારૂની ખાલી બોટલ ફેંકી ન કરવાનું કૃત્ય કરતા લોકોમાં રોષ ફેલાયો હતો. ત્યારે સ્થાનિક આગેવાનો તેમજ ભાવનગરના આગેવાનો પણ મોટી સંખ્યામાં હાજર રહીને ભાવનગર રેન્જ આઈજી સાહેબને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં ભાવનગર રેન્જ આઈજી સાહેબ દ્વારા આ અંગે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી.
નરેન્દ્ર પટેલ, પ્રમુખ, ભીમસેના, ભાવનગર શહેર. આજે તળાજા તાલુકાના ભદ્રાવળી ગામમાં જે બાબા સાહેબની પ્રતિમા છે ત્યાં અસામયિક દ્વારા દારૂની બોટલનો ઘા કરવામાં આવેલો. તે બાબતમાં આઈજી સાહેબને ભાવનગરના તમામ આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે. આઈજી સાહેબ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા ખાતરી આપવામાં આવેલી છે. તેમજ જ્યાં જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ છે, દાખલા તરીકે બોરડી ગેટ ખાતે મહા માનવની પ્રતિમા છે, ત્યાં પણ સીસીટીવી કેમેરા મૂકવા બાબતમાં આઈજી સાહેબે ખાતરી આપી છે. તેમજ દલિત અત્યાચારોને લઈ અને માસિક એક બેઠક બોલાવવામાં આવશે તેવું આઈજી સાહેબે ખાતરી આપવામાં આવેલી છે.